સમાજની એકતા વધે તે હેતુથી મેરાઉ પાટીદાર સતપંથ સનાતન સમાજ અને યુવક મંડળ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં મારુતિ નંદન ટીમ વિજેતા અને શુભ 11 ટીમ રનર્સઅપ બની છે. કચ્છ માંડવીના મેરાઉ ગામે પાટીદાર સતપંથ સનાતન સમાજના યુવાનો, વડીલો અને બહેનોએ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનને સફળ બનાવ્યું.
બોલો શ્રી જય સિયારામ. આજનો આ પ્રોગ્રામ મેરાઉ પાટીદાર સતપંથ સનાતન સમાજ યુવક મંડળ આયોજિત આ પ્રોગ્રામ છે. એમાં જે અત્યારે લાઈવ પ્રોગ્રામ ચાલુ છે અને આશાપુરા ન્યૂઝવાળા આપણે અહીંયા પરેશભાઈ પૂરો ટાઈમ આપી અને લગભગ 4 વાગે આવેલા હતા અને અત્યાર સુધી ફાઇનલનું પૂરું રિઝલ્ટ લઈ અને અત્યારે જે મોમેન્ટો આપવાના છે આપણે એમાં પણ એ ઉપસ્થિત રહ્યા છે. અને આજે આયોજન જે હતું એ સવારના પણ અમે કીધેલું કે આપણે રમવાનું છે, જીતવાનું નથી. અને કોઈએ આમાં મન દુઃખ કે આ તે જે હોય એ દૂર કરવા માટેની આ એક રમત છે. એટલે ભેગા સાથે મળી અને સાથે રમીએ, સાથે જમીએ. અને આ જે કાર્યક્રમ આખો બન્યો એમાં જે મહિલાઓએ પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો, મહિલાઓએ પણ જે 11 ઓવરની રમત હતી એ પૂર્ણ કરી અને એમાં પણ જે ટીમ વિનર થઈ છે એમને ધન્યવાદ. અને અત્યારે જે 4 ટીમ હતી, આ યુવક મંડળ આયોજિત આ જે આખી ક્રિકેટ ટુર્નામેન્ટ હતી એમાં ફ્રેન્ચાઇઝીસ હતી જે ટીમો 4, એ ટીમોમાં છેલ્લે સુધી કોણ જીતશે કોણ હારશે અને છેલ્લે જ્યારે ફાઇનલ કરવાનું રહ્યું ત્યારે પણ 3 ટીમો એક સરખી થઈ અને ત્રણેય ટીમો સમરસ થઈ કહેવાય. અને એમાંથી જે ચિઠ્ઠીમાં જે જે ટીમોએ આવી અને સુપર ઓવર રમી અને જે રિઝલ્ટ લઈ આવ્યા અને એમાં જે ધાર્યો નહોતું, કોમેન્ટરને પણ એમ જ હતું કે ગઈ સાલવાળી ટીમ શુભ ચેમ્પિયન બનશે, પણ છેલ્લી ઘડીએ જે આપણા મારુતિ નંદનના બોલર ભાઈ શ્રી નરેન્દ્રભાઈએ જે ટર્નિંગ પોઈન્ટ લીધો અને વિકેટ જે લીધી એના હિસાબે એ ચેમ્પિયન થયા છે. એમને ધન્યવાદ. ભારત માતા કી જય.
માતા કી જય. વંદે માતરમ. આજે અહીંયા મેરાઉ સતપંથ સમાજ અને યુવક મંડળ આયોજિત જે ટુર્નામેન્ટ, ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. ટુર્નામેન્ટ આયોજન કરવા પાછળનું કારણ એક જ કે સમરસતા વધે અને કોઈના ભેદભાવ ન રહે અને એક જૂથ થાય, એક યુનિટી બને એના માટેનું આયોજન હતું અને ખેલદિલી વધે. અને ખેલદિલીમાં અત્યાર સુધી જેમ કહેવાય ને કે ભારત પાકિસ્તાનની મેચની જેમ ટર્નિંગ પોઈન્ટ રહ્યા, જે શુભ 11 અને મારુતિ નંદન જે ફાઇનલમાં પહોંચી અને તેમાં મારુતિ નંદન વિજેતા થઈ અને એમાં બધો યુવક મંડળે ખૂબ સાથ સહકાર આપ્યો છે. યુવક મંડળનું આયોજન કાબેલ હિદાયત છે અને તેમાં આજે મા આશાપુરા ન્યૂઝના પરેશભાઈ જોશી અહીંયા આવી અને જે કવરેજ કર્યું છે, તો પરેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે આ અહીંયા આવ્યા ને તેમની ભાવના થઈ, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને યુનિટી વધે, સંપ વધે એવું બસ અસ્તુ. જય હિન્દ.
ક્રિકેટનું આયોજન સતપંથ સમાજ મેરાઉ યુવક મંડળ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો આજે આખો સવારથી 8 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી 4 ફ્રેન્ચાઇઝી હતી, તેમાં રોમાંચક મુકાબલા થયા. ફાઇનલમાં મારુતિ નંદન અને શુભ 11 જે ફાઇનલમાં પહોંચી. કોણ જીતશે એનો પણ કોમેન્ટરને પણ એવું હતું કે કોણ જીતશે, એવી મેચ રોમાંચક બની. ને આજે ખેલદિલીની ભાવના જે ઊભી થઈ, અમારા સતપંથ સમાજ યુવક મંડળ આયોજિત ટુર્નામેન્ટ, બધા છોકરાઓ શાંતિથી રમ્યા ને આવું આવતા વર્ષે બી અમે કરશું ટુર્નામેન્ટનું આયોજન ને સારી રીતે કરશું. ને પરેશભાઈ અહીંયા હાજરી આપી એ બદલ એનો પણ આભાર. Thank you.
આજે જે મેરાઉ યુવક મંડળ સતપંથ સનાતન સમાજ વતી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાખેલું હતું, એમાં ટોટલ 4 ટીમો ફ્રેન્ચાઇઝીઓએ ભાગ લીધો હતો, જેમાં સફળતાપૂર્વક આયોજન અહીંયા પરિપૂર્ણ થાય છે. બહુ ખુશાલીનો માહોલ છવાયેલો છે અને અહીંયા કોઈ પ્રોફેશનલ રમેલા તો ખેલાડી નથી, પણ બધાને રમવા મળે અને પોતાની કળાને પ્રદર્શન કરવા મળે એ ભાવથી અને એકતાનું પ્રતીક બની રહે, સમાજમાં હાવભાવ બન્યા રહે એ ધારણાથી ક્રિકેટ ટુર્નામેન્ટનું દર વર્ષે આયોજન થાય છે. આ વર્ષે સિઝન 2નું આયોજન હતું, જેમાં મેરાઉ સતપંથ સનાતન સમાજના પ્રતિનિધિઓ જે માંડવી તાલુકા સિવાય પણ મુન્દ્રાથી, ભુજથી કે બહારથી પણ ખેલાડીઓ રમવા આવે છે. સ્પેશિયલ અમદાવાદથી પણ આવ્યા હતા, જેને સારું પ્રતિનિધિત્વ કર્યું છે. એમનામાંથી સારું એવું અમે શીખીએ છીએ, અમને શીખવાડે છે અને આયોજનમાં ખૂબ જ મજા આવે છે.
જે ટુર્નામેન્ટ રમ્યા એમાં યુવક મંડળના સમાજના બધે ભેગા થઈ સારી એકતા કરી, એમાં બહુ અમને મજા આવી. ને આજે ટુર્નામેન્ટમાં શું એક બે યુવક મંડળને સમાજ બે થઈને સારે સાથ સહકાર આપ્યો અને સારો રમ્યા. જય ભારત, જય માતાજી.
માતા કી જય. આપણે આજે ટુર્નામેન્ટમાં રમ્યા અને અમને બહુ આનંદ થયો અને મહિલા મંડળ અને યુવક મંડળ રમીને અમને આનંદ બહુ થયો ને ફરી આવું રમતા રહે અને સમાજનું ગૌરવ વધારતા રહે.
આજે આ સતપંથ સમાજ આયોજિત ટુર્નામેન્ટમાં જ્યાં અમને મહિલા મંડળને પણ એક સારો એવો મોકો આપ્યો તે બદલ મહિલા યુવક મંડળનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હાલ ભાઈ,
અમે મહિલા મંડળની ટોટલ 24 બહેનોએ ભાગ લીધો હતો.
હવે આપણે ઇનામ વિતરણ તરફ જઈ રહ્યા છીએ.
એનામાં અમારી ટીમ કદાચ ભલે વિનર નથી થઈ, પણ છતાંય એમ કે અમને બચપન જેવું આજે લાગ્યું, અમને આ ટુર્નામેન્ટ રમવાનો મોકો મળ્યો, એનામાં અમને બહુ આનંદ થયો.
તો પહેલા આપણે મેન ઓફ the મેચનો, ફાઇનલ મેચનો મેન ઓફ the મેચનો પુરસ્કાર આપવામાં આવશે.
અને એક હું આમંત્રણ આપું છું કે 11 તારીખે અમારા નખત્રાણા નિષ્કલંકી ધામમાં એક આનંદ મેળાનું આયોજન કરેલું છે, તો એ પણ એક સારામાં સારો પ્રોગ્રામ બની રહે એના માટે સૌ સતપંથ ટોટલી સમગ્ર દેશવાસીઓને એવું આમંત્રણ છે કે અમારા એ આનંદ મેળાની અંદર ભાગ લે.
સુરેશભાઈ, હવે મેચ લઈ આવજો.
એમાં અમે સ્ટોલ બનાવવા જઈ રહ્યા છીએ. આ એક મહિલા મંડળનો નાનો એવો પ્રયત્ન છે, તો તેને સફળ બનાવવા માટે સર્વે ભાવિકોને ખૂબ ખૂબ આમંત્રણ પાઠવીએ છીએ અને ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે અમે આ આયોજન કરેલું છે, તો મહિલા મંડળને થોડું પ્રોત્સાહન પણ મળે, તો એના માટે અમને થોડોક સાથ સહકાર મળશે તો ચોક્કસ અમે સફળ થઈશું.
હાલ આ આપણું આયોજન સનાતન સંતપથના જે યુવાનો છે, નવજુવાન છે, જે પ્રમુખ કરીને આખી કમિટી, મહિલા મંચ હોય કે વડીલ હોય કે યુવાન હોય, એ એકત્ર સંગઠન થઈ અને સરસ મજાનું આગલી ગત સિઝન પણ મસ્ત આયોજન કર્યું હતું.
વસ્તુ.
એનાથી એક ચડ્યાતું આયોજન આપણે જોઈ શકો છો. બધા ડ્રેસ કોડમાં ટીમ રમે, ચાર ફ્રેન્ચાઇઝો અને વડીલો સાથે હોય મેચ, અને મજા એ છે, પપ્પા મેચ રમતા હોય અને એના સુપુત્ર પણ મેચ રમતા હોય, એના ધર્મપત્ની પણ મેચ રમતા હોય અને મેચ નિહાળતા હોય અને અમને બહુ આનંદ થાય છે. પરેશભાઈ, અમે તો કોમેન્ટ્રી 20થી 25 વર્ષથી હું માંડવી જીટી ગ્રાઉન્ડમાં પૂરા કચ્છમાં કરું છું, પણ અમને જે આનંદ આવે છે આ આયોજનમાં એ ન ભૂતો ન ભવિષ્ય એવું સરસ મજાનું આયોજન આ યુવક મંડળ અને વડીલો અને મહિલા મંચ દ્વારા આયોજન કરવામાં આવે છે. અમને પણ બહુ આનંદ આવે છે. અમે તેમ જ કે કિશોરભાઈને પ્રમુખ છે યુવક મંડળના, એ અમને ફોન આવે એટલે અમને કિશોરભાઈને ના કહી ન શકીએ એવું આયોજન છે. અને કિશોરભાઈને કહેશું કે તમે આવું આયોજન કરતા રહેજો, અમારે જેટલું અમને બનશે એટલું અમે અમને ફાળો તમને આપશું. પણ ટૂંક સમયમાં એવા કિશોરભાઈના સમાચાર છે કે હોશ છે કે ડે નાઇટનું પણ આયોજન કરશે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આ યુવક મંડળ, આ વડીલ અને મહિલા મંચ જે માતા બેને અને ખાસ કરીને આ અમારું આયોજનનું કવરેજ કર્યું છે એવા મા સફરના એવા પરેશભાઈ જોશી, જેટલા આપણે વખાણ કરીએ એટલા ઓછા. સારામાં સારી તસવીર લઈ અને પૂરા દુનિયામાં આ નહીં આપણું આયોજન, હર કોઈ આપણું આયોજન હોય કે ચમકાવી દુનિયામાં. ખૂબ ખૂબ ધન્યવાદ મહાસપુરા ન્યૂઝના ડાયરેક્ટર એવા પરેશભાઈ જોશી, ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.
Archana St. Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.